સણીયા હેમાદ વિસ્તારમાં ચકચારી ઘટના સામે આવી છે. ચૌદ વર્ષીય કિશોરીને પેટમાં દુખ્યું ત્યારે ખબર પડી કે તેને બાર સપ્તાહનો ગર્ભ છે. પાડોશી યુવકની હેવાનિયતની ઘટના સામે આવી છે. ધોરણ આઠમાં ભણતી કિશોરીને પ્રેમજાળમાં ફસાવી બે વખત તેની પર બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. સારોલી પોલીસે બળાત્કારીને મધ્યપ્રદેશના ભિંડથી ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સણીયા હેમાદ વિસ્તારમાં એક ચકચારી ઘટના સામે આવી છે. ચૌદ વર્ષીય કિશોરીને પેટમાં દુખ્યું ત્યારે ખબર પડી કે તેને બાર સપ્તાહનો ગર્ભ છે. પાડોશી યુવકની હેવાનિયતની કરતૂત સામે આવી છે. ધોરણ આઠમાં ભણતી કિશોરીને પ્રેમજાળમાં ફસાવી બે વખત તેની પર બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. સારોલી પોલીસે બળાત્કારીને મધ્યપ્રદેશના ભિંડથી ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. આરોપી હેવાન રાઘવેન્દ્ર સિંઘ ડ્રાઇવિંગનું કામ કરતો હોવાનું પોલીસને જાણવા મળ્યું છે. જો કે પોલીસે હેવાનિયત કરનારા આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news, Surat.